નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. બગદાણામાં થયેલા નવનીત બાલધિયા નામના યુવક પર હુમલાના મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. આ કેસ મામલે અત્યાર સુધીનો સૌથી મોટો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. બગદાણા કેસની તપાસ માટે સીટની રચના કરવામાં આવી છે. પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી સહિત ધારાસભ્યો અને સાંસદોની ગાંધીનગરમાં રજૂઆત બાદ સરકાર દ્વારા મોટો આદેશ આપવામાં આવ્યો છે. બગદાણામાં નવનીત બાલધિયા નામના યુવક પર હુમલા મામલે કોળી સમાજના ધારાસભ્યો તથા સાંસદોની ગાંધીનગરમાં રજૂઆત બાદ તપાસ માટે સીટની રચનાના આદેશ આપવામાં આવ્યા છે. નોંધનીય છે કે આ સમગ્ર કેસમાં લોક કલાકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ પર ગંભીર આક્ષેપો પણ લગાવવામાં આવ્યા છે. આજે ત્રણ સાંસદ અને પંદર ધારાસભ્યોએ મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરી છે. બગદાણા હુમલા કેસને લઈને કોળી સમાજના નેતાઓ આજે મુખ્યમંત્રીને મળ્યા હતા. કોળી સમાજના ધારાસભ્યો અને સાંસદો તેમજ ગાંધીનગરમાં પરસોત્તમભાઈ સોલંકીના નિવાસસ્થાને આવી પહોંચ્યા બાદ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી, જેમાં જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા, ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા, સુરેન્દ્રનગરના સાંસદ ચંદુ શિહોરા, કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી સહિત પંદર ધારાસભ્યો હાજર રહ્યા હતા. જોકે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવવાની રચનાને લઈને માંગણી કરવામાં આવી હતી, જેમાં બગદાણા બબાલમાં હવે સીટની રચના કરવામાં આવી છે. મુખ્યમંત્રીને રજૂઆત બાદ આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં એએસપી જયવીર ગઢવીની અધ્યક્ષતામાં સીટની રચના કરવામાં આવી છે. સીટમાં એક પીઆઈ, એક પીએસઆઈ અને બે હેડ કોન્સ્ટેબલની પણ નિમણૂક કરવામાં આવી છે. જોકે મુખ્યમંત્રી સાથે તેઓએ મુલાકાત કર્યા બાદ આ સીટની રચના કરવા મોટો આદેશ આપવામાં આવ્યો છે. ડીવાયએસપીના માર્ગદર્શન હેઠળ એક ટીમ મહુવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કેસની તપાસ કરશે. કોળી સમાજના બે મંત્રી, ત્રણ સાંસદ અને પંદર ધારાસભ્યોએ આજે મુખ્યમંત્રી સાથે બેઠક કરી હતી. જોકે મુખ્યમંત્રી દ્વારા કોળી સમાજના આગેવાનોને યોગ્ય તપાસની ખાતરી આપવાના કલાકોમાં જ આ નિર્ણય લેવામાં આવ્યો છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.